ઉનામાં રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
આજે ભગવાન શ્રી રામ ભગવાનનો જન્મોત્સવ વર્ષોથી હિન્દુ સમાજની જે આસ્થાનું કેન્દ્ર છે એવા ભગવાન શ્રી રામ ભગવાન અયોધ્યાની અંદર 550 વર્ષે પોતાના નિજ મંદિરની અંદર બિરાજમાન 22મી જાન્યુઆરીએ થયા પછી પહેલીવાર આજે ભવ્ય શોભાયાત્રા રામનવમી નિમિત્તે રામ જન્મોત્સવ ઉના શહેરની અંદર એક ખૂબ ખુશીનો માહોલ જોવા મળે છે અને અઢારે વર્ણની અંદર હિન્દુ સમાજ આજે એક તાતણાએ એકતાના સ્વરૂપના દર્શન જોવા મળે છે. સર્વ સમાજના વરિષ્ઠ આગેવાનો અને સર્વ સમાજના હિન્દુ સમાજના સર્વે સમાજના લોકો બહોળી સંખ્યામાં પરિવાર સાથે જોડાય અને આજે સૌરાષ્ટ્રની પ્રથમ નંબરની શોભાયાત્રા રામ જન્મોત્સવની ઉના શહેરની અંદર નીકળી રહી છે, ત્યારે સમગ્ર શહેરની અંદર અયોધ્યામય રામમય વાતાવરણ બન્યું છે અને સર્વ હિન્દુ સમાજ એક તાતણે એકતાના દર્શન અહીં ઉના શહેરમાં જોવા મળે છે. ઉના શહેરની અંદર અયોધ્યા જેવી નગરી બનાવવામાં આવી છે અને ઉનાના વેપારી અગ્રણીઓ દ્વારા, હરેક સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા દરેક જગ્યાએ ઠંડા પીણાના સ્ટોલ કરી ભવ્ય અને દિવ્ય પાલખી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. ઉના શહેરના તમામ રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, વડીલો, હરેક સમાજના હોદ્દેદારો, હિન્દુ સમાજના સર્વે સમાજના આગેવાનો, સાધુ સંતોની હાજરીની અંદર ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા ઉનાના આંગણે નીકળી છે ને ઉના શહેરની અંદર જય શ્રી રામના નારા સાથે આખું રામમય અયોધ્યામય ઉના શહેર બન્યું છે. આ તકે સમગ્ર વિશ્વની અંદર રહેતા હિન્દુ સમાજના સર્વે સમાજના લોકોને, સમગ્ર ભારત વર્ષના લોકોને આજે ભગવાન શ્રી રામ જન્મોત્સવની હૃદયની શુભકામના પાઠવું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.